નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢમાં ખુલ્લા ગટર, ટોલ ટેક્સ ભર્યા છતાં સુરક્ષા નળી. સોમા કંપની અને સરકારી અધિકારીઓના હપ્તા મિલીભગતમાં, જનતા રોષમાં. સોનગઢ નગરમાં ગટરના ખુલ્લા અને તૂટેલા ઢાંકણા નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો માટે જીવલેણ જોખમ બની ગયા છે. મોટા વાહનો ગટરમાં ફસાઈને રોડ પર અટકી ગયા છે, જેના કારણે સામાન્ય જીવન અને વાહન વ્યવહાર પર ભારે અસર પડી રહી છે. લોકો ખુલ્લેઆમ આક્ષેપ કરે છે કે સોમા કંપની ટોલ ટેક્સ વસૂલવા માટે સજ્જ છે, પરંતુ મૂળભૂત સુવિધા માટે એક પણ પગલું લીધું નથી. લોકોએ આને ટોલભેરું સલામતી ભૂલો તરીકે નોંધ્યું છે. રિપોર્ટર હાર્દિક જોશી જણાવે છે કે સ્થાનિક અધિકારીઓથી લઈને જિલ્લા અધિકારીઓ સુધી હપ્તા અને મલિબને ભાગ બટાઈની ગઠબંધન વ્યવસ્થા ચાલી રહી છે. સરકારી તંત્ર અને કંપની બંને જનતાની સુરક્ષા માટે એક પણ પગલું લેવા તૈયાર નથી અને આ બેદરકારી ગંભીર જોખમ ઊભું કરી રહી છે. સ્થાનિકો ખુલ્લેઆમ રોષ વ્યક્ત કરે છે. ટોલ ટેક્સ ભરાઈ ગયા બાદ માર્ગ અને ગટર માટે એક પણ પગલું નથી. કંપની અને અધિકારીઓ ફક્ત પૈસા કમાવા માટે જોડાયેલા છે. લોકો હવે તાત્કાલિક પગલાં, ગટરના ઢાંકણા મજબૂત કરવા અને માર્ગ સુરક્ષિત બનાવવાની માંગ કરી રહ્યા છે. જો તંત્ર અને કંપની બેદરકારી જાળવે તો મોટી દુર્ઘટના ટળી શકશે નહીં. સોનગઢની જનતા કહે છે કે ટોલ ટેક્સ ભરીને પણ કોઈ સુરક્ષા ન મળે તે સ્વીકાર્ય નથી અને સંબંધિત અધિકારીઓને કંપની જવાબદાર ઠેરવવા જ પડશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.